નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો અને વૈભવનાથ રૂપાવટી નગરીના માયાવી જંગલમાં એમના ચારે ભાઈઓને ખોળવા માટે નીકળી ગયા છે, જેમાં ભૂતિયાએ વૈભવનાથના કાકાને અને વાલજીને છોડાવી દીધા છે. અને હવે ભૂતિયાને રાતના અંધારામાં વિષ્ણુજી મળે છે, જે વૈભવનાથના ભાઈ છે. અને ત્યારે વિષ્ણુજીના મળ્યા પછી આ વૈભવનાથ અને વાલજી તો ખૂબ જ ખુશ થઈ જાય છે અને સુખ દુઃખની વાતો કરે છે. પણ ત્યારે એમનો વશમાં કરેલો હાથી ખોવાય છે અને ખોળવા જતાં તે મૃત્યુ પામેલો મળે છે. ત્યારે આ હાથીના મોતનું કારણ મળતું નથી, પણ આ ભૂતિયાને હાથીના મરવાનો ખૂબ જ આઘાત લાગ્યો અને તેને ગુસ્સો આવી જાય છે અને ગુસ્સામાં આવી અને વિષ્ણુજીનું મસ્તક તલવારના એક જ ઝાટકામાં કાપી નાખે છે. ત્યારે આ ઘટના જોતાની સાથે તો આ વૈભવનાથ અને એમના કાકા અને વાલજીના ડોળા ફાટી ગયા કે અરે રે ભૂતિયા, આ તે શું કર્યું અને અમારા સગા ભાઈને તે આમ તરબૂચની જેમ કાપી નાખ્યો. અને પછી તો ત્યાં ત્રણેય જણા ધ્રુજવા લાગ્યા અને વાલજી કહે છે કે હે વૈભવનાથ, આ ભૂતિયો આપણને આઝાદ કરવા માટે નહીં, પરંતુ એ તો આપણને મારી નાખવા માટે આવ્યો છે અને એ વાતનો સબૂત આજે એણે આપી દીધો છે, માટે હવે આ ભૂતિયો આપણી સાથે ના જોઈએ કાકા. અને ત્યારે વૈભવનાથની આંખોમાંથી પણ આંસુડા આવી ગયા કે વિષ્ણુજીના ઘરે નાની નાની બે દીકરીઓ એમના બાપની રાહ જોઈને ઘરે બેઠી છે અને આજે આ ભૂતિયાને મેં મારા ગુરુજી કરતાં પણ વધારે વિશ્વાસ કર્યો હતો કે દુનિયામાં બધા દગો કરે પણ વેલા બાપાનો ભૂતિયો ક્યારેય દગો ના કરે. પણ હે ભૂતિયા, આજે તે તારી ઓકાત બતાવી નાખી અને સાબિત કરી નાખ્યું કે પારકા એ હંમેશા પારકા જ કહેવાય. અને આજ પછી તું તારું મોઢું અમને ના બતાવતો અને તારો માર્ગ અને અમારો માર્ગ હવે જુદો છે અને તું તારા રસ્તે થઈ જા અને અમે અમારા રસ્તે થવા દે. ત્યારે ભૂતિયો કહે છે કે સાંભળો વૈભવનાથ, એવું કાંઈ નથી. પણ ત્યાં તો વૈભવનાથ ભૂતિયાને ધક્કો મારી અને હેઠો પાડે છે અને કાંઈ બોલવા દેતા નથી. ત્યારે ભૂતિયો કહે છે કે રોકાઈ જાઓ વાલજી, નહીતર આગળ તમારું મોત છે. અને આ વિષ્ણુજી તમારા ભાઈ નો હતા, પરંતુ આ તો એક માયાવી શક્તિ હતી. ત્યારે વૈભવનાથ કહે છે કે આ માયાવી શક્તિ ન હતી, પરંતુ ભૂતિયા તું તારી જાતને બચાવવા માટે એમ કહી રહ્યો છે અને ખોટી ખોટી વાતો બનાવી રહ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે આ હાથીને આપોઆપ તમે મરતા જોયો, પણ એ જોયું કે એ કેવી રીતે મરી ગયો? કેમ કે હું જ્યારે આ વિષ્ણુજીની આંખોમાં આંખો નાખીને જોયું ને ત્યારે હું સમજી ગયો હતો કે આ વિષ્ણુજી નહીં પરંતુ કોઈક માયાવી શક્તિ છે અને એને તમારી પાસે જ્યારે હું લઈને આવતો હતો ને ત્યારે આપણો હાથી તેને ઓળખી ગયો હતો. તેથી પલવારમાં એણે સૌથી પહેલાં આ હાથીને મારી નાખ્યો અને દૂર ફેંકી દીધો અને પછી તે તમારી સાથે ભાઈચારાની ભાવનાની દ્રષ્ટિ કરી અને તમને મારી નાખવા માટે આવ્યો હતો અને આ એક માયાવી શક્તિનું ષડયંત્ર હતું. અને ત્યારે વૈભવનાથ કહે છે કે તો તને કેવી રીતે ખબર પડી કે એ મારા ભાઈ ન હતા પરંતુ માયાવી શક્તિ જ હતી? ત્યારે ભૂતિયો કહે છે કે તે વિષ્ણુજી આઝાદ થઈ અને આ જંગલમાં ફરતા હતા તો એમના ઉપર શ્રાપની અસર કેમ નહોતી દેખાતી? અને હજી પણ તમારે જાણવું જ છે ને, તો જે વિષ્ણુજીની લાશ પડી છે ને એની ઉપર લાકડા ભેગા કરી અને અગ્નિ ચાંપો તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. અને ત્યારે આ વૈભવનાથ અને વાલજી આ વાતની પૂરેપૂરી ખાતરી કરવા માટે સૂકા લાકડા ભેગા કરે છે અને એમાં ઢગલો કરી અને સૂકા ઘાસમાં બે પથ્થર ટકરાવી અને આગ પેદા કરે છે. અને એ આગ પછી જ્યારે સળગવા લાગીને ત્યારે એ સળગતી આગમાં આ વિષ્ણુજીનું શરીર અને મસ્તકને તેઓ નાખી દે છે. પણ ત્યાં તો આગમાંથી કોઈકનો જોર જોરથી હસવાનો અવાજ આવ્યો કે અગ્નિ અમને બાળી શકતી નથી અને શસ્ત્રો અમને મારી શકતા નથી. આમ કહી અને આ વિષ્ણુજીનું મસ્તક સળગતી આગમાં ધડ સાથે ચોંટી ગયું અને આગમાંથી નીકળી અને ભાગી જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને વૈભવનાથ બોલી ઉઠ્યા કે ભૂતિયા, તારી વાત એકદમ સાચી નીકળી અને આ તો સાચે જ માયાવી શક્તિ હતી અને સારું થયું તે અમને બચાવી લીધા. અને આમ કહી અને વૈભવનાથ જ્યારે ભૂતિયાની સામું પાછળ ફર્યા ને ત્યાં તો પાછળ ભૂતિયો છે નહીં. અને ત્યારે વૈભવનાથ ગભરાણા અને કહે છે કે વાલજી, આ ભૂતિયો ક્યાં ગયો? ત્યારે વાલજી કહે છે કે આપણે જ્યારે લાકડા વીણતા હતા ને ત્યારે ભૂતિયો એકલો એકલો બબડતો બબડતો અહીંયાથી જતો હતો અને એકલો એકલો બોલતો હતો કે તમને મારા ઉપર વિશ્વાસ ના હોય તો કાંઈ વાંધો નહીં, હું તો આ ચાલ્યો પાછો અને તમ તમારે બંને ભાઈઓને શોધી અને ઘરે પહોંચી જજો, બાકી હવે હું તમારી સાથે નહીં આવું. આમ કહી અને એ તો ચાલ્યો ગયો અને એ તો ક્યારનોય ગયો છે, અત્યારે તો ઘણી વાર થઈ ગઈ. ત્યારે વૈભવનાથ કહે છે કે તો તમારે એને રોકવો ના પડે. અને ત્યારે વાલજી કહે છે કે પણ તમે તો હમણાં જ કહેતા હતા કે તું વિશ્વાસઘાતી છે અને અમે તારું મોઢું જોવા નથી માગતા અને તું અહીંયાથી ચાલ્યો જા, અમારે તારી કોઈ જરૂર નથી, તો પછી તમે આટલું બધું કહેતા હોય તો હું એને શું કામ રોકું? ત્યારે પેલા કાકા કહે છે કે ભાઈ વૈભવ, હવે આ ભૂતિયો જો પાછો ચાલ્યો ગયો હશે ને તો આ જંગલમાં આપણે આ બંને ભાઈઓને તો નહીં જ પકડી શકીએ અને નહીં છોડાવી શકીએ. ત્યારે વૈભવનાથ કહે છે કે કાકા, આપણે બે ભાઈઓને છોડાવવાની વાત ક્યાં કરો છો? આપણે તો આ માયાવી જંગલમાં એકલા ફરી પણ નહીં શકીએ અને એ તો ભૂતિયાના લીધે કોઈ માયાવી શક્તિ આપણા ઉપર હુમલો નહોતી કરી શકતી, બાકી હવે જોજો ઠેર ઠેર આપણને તકલીફો જ પડવાની છે. ત્યારે વાલજી કહે છે કે વૈભવનાથ, આપણે ભૂતિયાને રોકવો જોઈએ, નહીતર એ તો રૂપાવટી નગરીમાં પાછો ચાલ્યો જશે અને આપણને બચાવવા પણ નહીં આવે. અને ત્યારે આ કાકા કહે છે કે આમે તે હવે આપણી પાસે નહીં આવે, કેમ કે વૈભવનાથ, તમે જે ભૂતિયા ઉપર જે શબ્દોના ઘા વરસાવ્યા હતા ને એ વાતનું એને ખૂબ જ ખોટું લાગ્યું હતું, કેમ કે પોતાના જીવના જોખમે પણ તે આપણને આઝાદ કરાવતો હતો.
અને માયાવી શક્તિઓ સામે લડતો હતો, એમ છતાં પણ તમે એને હત્યારો કહ્યો અને વિશ્વાસઘાતી પણ કહ્યો અને તમે એમ પણ કહ્યું કે હું તારું મોઢું પણ જોવા નથી માગતો, અને તો એને કેટલું દુઃખ થયું હશે. ત્યારે વૈભવનાથ કહે છે કે કાકા, તમારી વાત સાચી છે, હું જ અભાગ્યો કાંઈ સમજી ના શક્યો અને એણે તો આપણને સમજાવવા માટે ઘણી કોશિશ કરી અને એ તો કહેતો હતો કે આ માયાવી શક્તિ છે, પણ હું જ એને ના ઓળખી શક્યો અને આજે મારા પરમ મિત્ર ભૂતિયો મારાથી રિસાઈને આમ ચાલ્યો ગયો, માટે હવે એના વગર આ સફર મારો અધૂરો રહી જશે અને હવે આગળ ચાલવા માટે મારો પગ પણ ઉપડતો નથી. અને આમ આટલું કહી અને અફસોસ કરી કરી અને આ વૈભવનાથ, વાલજી અને એમના કાકા આગળ ચાલે છે. અને હવે તો ભૂતિયો આ વૈભવનાથના ટોળામાંથી જુદો પડી ગયો છે. અને આ વૈભવનાથ જેવા રસ્તામાં આગળ ચાલ્યા ને ત્યાં તો થોડાક અંતર કાપ્યા પછી રસ્તામાં એક પાતળું ડાળું રસ્તામાં પડ્યું હોય છે આડું. અને તેથી તેના કાકા કહે છે કે વૈભવ, આ લાકડાને પકડતો આપણે એને સાઈડમાં નાખી દઈએ તો રસ્તામાં કોઈને નડે નહીં. અને આમ કહી અને જેવા આ લાકડાને પકડવા ગયા ને ત્યાં તો આ લાકડું ત્યાંથી થોડુંક આગળ વધી ગયું અને આપોઆપ તે જાડું અને લાંબુ થવા લાગ્યું. ત્યારે આ ત્રણેય જણા પાછા વળી ગયા અને લાકડાથી દૂર ખસી ગયા. અને પછી વધારે ને વધારે આ લાકડું તો જાડું થવા લાગ્યું અને આખા રસ્તામાં આડું થઈ અને પડ્યું. ત્યારે આ વૈભવનાથ કહે છે કે હે વાલજી, આ લાકડામાં એવું તો શું હશે કે તે આમ લાંબુ ને લાંબુ અને જાડું ને જાડું થતું જાય છે? તો આપણે હવે આ રસ્તો કેવી રીતે પાર કરવો અને કેવી રીતે આગળ વધીશું? અને ત્યારે એ કાકા કહે છે કે વૈભવનાથ, આ માયાવી શક્તિની ચાલ જ છે અને તે આપણને ઊંધા રસ્તે ભટકાવવા માગે છે અને આપણે જો આ રસ્તો છોડી અને બીજો રસ્તો પકડીશું ને તો આપણે દિશા ભટકી જઈશું અને આ જંગલમાં ભટકતા થઈ જશું અને આ ભૂલ ભૂલૈયાવાળા રસ્તામાં આપણે ક્યારેય બહાર પણ નહીં નીકળી શકીએ. અને આમ વાતો થતી હોય છે ત્યાં તો સામે પડેલું પેલું ડાળું આપોઆપ ગબડતું ગબડતું આ ત્રણેય જણાની સામે આવવા લાગ્યું. ત્યારે વાલજીની નજર એના ઉપર પડી. ત્યાં તો વાલજી બોલ્યા કે વૈભવનાથ, હવે ભાગો, નહીતર આપણે મર્યા સમજો. અને પછી તો આ ત્રણેય જણા ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને એમની પાછળ પાછળ આ જાડું ડાળું રગડતું રગડતું આવતું હોય છે. તેથી ના છૂટકે આ ત્રણેય જણા બીજે રસ્તે ચડી જાય છે અને ખૂબ આગળ ભાગી જાય છે. અને આગળ જઈ અને પછી પાછું વળીને જુએ છે તો પાછળ કાંઈ નથી. તેથી ત્રણેય જણા દોડી દોડીને થાક્યા હતા, તેથી ત્યાં જ બેસી ગયા. અને વૈભવનાથ કહે છે કે વાલજી, આજે આ જંગલમાં આટલા બધા દિવસથી હું ફરું છું ને એમાં ગમે તેવી માયાવી શક્તિઓ સામે આવી જાય ને તો પણ હું ક્યારેય પાછી પાની કરી નથી કે ક્યારેય ભાગ્યો નથી. કેમ કે મારી સાથે ગમે એવી માયાવી શક્તિઓને ભરખી જાય ને એવો મારો ભૂતિયો મારી સાથે હતો અને મારો ભાઈબંધ હતો, અને આજે ભૂતિયો મારી સાથે ના રહ્યો ને એની સાથે તો આપણે આજે આ શક્તિઓની સામે બચવા માટે ભાગતા થઈ ગયા. અને હવે કોણ જાણે મારો પરમ મિત્ર ભૂતિયો ક્યાં હશે અને તે શું કરતો હશે અને તે પાછો મને બચાવવા આવશે કે નહીં, અને કોણ જાણે હવે ક્યાં સુધી આ માયાવી શક્તિઓની સામે આપણે ભાગતું રહેવું પડશે. મને તો કાંઈ સમજાતું નથી. અને આમ વૈભવનાથ આવો અફસોસ કરી અને ભૂતિયાને યાદ કરીને રડે છે. અને ત્યાર પછી આ ત્રણેય જણા નવા રસ્તા ઉપર ધીમે ધીમે આગળ ચાલે છે. અને આગળ ચાલતા ચાલતા આ વાલજી બોલ્યા કે વૈભવનાથ, મને તો તરસ લાગી છે અને ક્યાંક થોડુંક પાણી મળી જાય તો સારું, નહીતર આ દોડવાના કારણે હવે મારું ગળું સુકાઈ ગયું છે અને પાણી વગર હું મરી જઈશ. અને આટલું વાલજી બોલ્યા ને ત્યાં તો તેમની બાજુમાં જ અચાનક એક તળાવ આવી ગયું. ત્યારે આ વૈભવનાથ કહે છે કે વાલજી, પાણી પીવા ના જતા, આ માયાવી તળાવ છે અને આ પાણી પણ માયાવી છે. ત્યારે વાલજી તો પાણી જોઈ અને દોડ્યા તળાવના કાંઠે અને તેમાં જઈ અને પાણી પીવા લાગ્યા. ત્યાં તો પાણી એમનું એમ હતું અને વાલજી આરામથી પાણી પીવે છે. ત્યારે વૈભવનાથ અને એમના કાકા પણ તળાવમાં ઉતરે છે અને પછી ત્રણેય જણા જેવા પાણી પીવા ગયા ને ત્યાં તો આકાશમાંથી એક ઝાડ આવી અને એમના ઉપર પડી અને ત્રણેય જણાને કેદ કરી નાખે છે. અને પછી એ ઝાડ ત્યાંથી તેમને ખેંચતા ખેંચતા એક જાડા વૃક્ષના થડ નીચે પહોંચી અને ત્યાં ગોળ ગોળ વીંટળાઈ જાય છે અને આ ત્રણેય જણા ત્યાં રાડો પાડતા રહી જાય છે અને ત્યાં કેદ થઈ જાય છે. તો મિત્રો, હવે તો ભૂતિયો એમની સાથે નથી, તો આમને કોણ અને કેવી રીતે બચાવશે? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ આ ચેનલ પર તમને જોવા મળે છે. જય માતાજી.